જશોમતી તમારા કાનુડાને વારો, જશોમતી તમારા કાનુડાને વારો, ઠપકો દઈને વારો રે, શાનમાં સમજાવો રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. ઠપકો દઈને વારો રે, શાનમાં સમજાવો રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. ખીલેથી વાછરું મારા વાલે રે છોડા, ખીલેથી વાછરું મારા વાલે છોડા, વાછરું મારા છોડા રે, અણદોયા ધવરાવ્યા રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. વાછરું મારા છોડા રે, અણદોયા ધવરાવ્યા રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. જશોમતી તમારા કાનુડાને વારો, જશોમતી તમારા કાનુડાને વારો, ઠપકો દઈને વારો રે, શાનમાં સમજાવો રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. ઠપકો દઈને વારો રે, શાનમાં
સમજાવો રે, ઘેલું કીધું છે ગોકુળ
ગામને. શીકેથી મૈડા મારે વાલે ઉતાર્યા, શીકેથી મૈડા મારે ઉતાર્યા, ખાધા ને ખવડાવ્યા રે, બીજા ઢોળી નાખ્યા રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને.
વાલે
ખાધા ને ખવડાવ્યા રે, બીજા ઢોળી ઘેલું કીધું છે ગોકુળ ગામને. સુતેલા બાળ મારે વાલે જગાડ્યા, સુતેલા બાળ મારે વાલે જગાડ્યા, સુતેલા જગાડ્યા રે, રમતા ને રોવડાવ્યા રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. સુતેલા જગાડ્યા રે, રમતા ને રોવડાવ્યા રે,
ઘેલું કીધું છે ગોકુળ
ગામને. વનરાતે વનમાં વાલો રાસે રમાડે, વનરાતે વનમાં વાલો
રાસ
રમાડે, રાસે રમાડે રે, મોરલી વગાડે રે, ઘેલું કીધું છે ગોકુળ ગામને. રાસે રમાડે રે, મોરલી વગાડે રે,
ઘેલું કીધું છે ગોકુળ
ગામમાં.
વનરાતે વનમાં વાલો મારગ રોકે, વનરાતે વનમાં વાલો માર્ગ રોકે, માર્ગ મારો રોકે રે મહિના દાણ માગે રે...ઘેલું કીધું છે ગોકુળ ગામને માર્ગ મારો રોકે રે મહિના દાણ માગે રે...ઘેલું
કીધું છે ગોકુળ ગામ
ને ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો, ટચલી આંગળીએ ધન તોડ્યો, ગોવર્ધન તોડ્યો રે ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે...ઘેલું કીધું છે ગોકુળ ગામને ગોવર્ધન તોડ્યો રે ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે...ઘેલું કીધું ગામને.
છે ગોકુળ
બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, બાઈ મીરા કહે પ્રભુ
ગિરધર
નાગર, ચરણોમાં લેજો રે વ્રજમાં વાસ દેજો રે...ઘેલું કીધું છે ગોકુળ ગામને ચરણોમાં લેજો રે વ્રજમાં વાસ
દેજો રે...ઘેલું કીધું છે
ગોકુળ ગામને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.